છાંદોગ્ય ઉપનિષદનો છઠ્ઠો અધ્યાય એ ભારતીય તત્વજ્ઞાનનું ઘરેણું છે અને તેનો સાતમો ખંડ એ સાબિત કરે છે કે આપણા ઋષિમુનિઓ માત્ર કલ્પનાશીલ કવિઓ નહોતા, પણ અત્યંત તાર્કિક વૈજ્ઞાનિકો પણ હતા. તમે આ ખંડનું અત્યંત વિસ્તૃત વર્ણન માંગ્યું છે, તેથી આપણે આ સંવાદની ઊંડાઈમાં ઉતરીશું, જેમાં મનોવિજ્ઞાન, શરીરવિજ્ઞાન અને આત્મજ્ઞાનનો અદ્ભુત સંગમ છે. છાંદોગ્ય ઉપનિષદ, અધ્યાય છ, ખંડ સાત, મન, અન્ન અને સ્મૃતિનો મહાપ્રયોગ. એક. પૃષ્ઠભૂમિ, થિયરીથી પ્રેક્ટિકલ સુધીની યાત્રા. અગાઉના ખંડોમાં પિતા ઉદ્દાલક અરુણીએ તેના પુત્ર શ્વેતકેતુને સમજાવ્યું હતું કે આ બ્રહ્માંડ કેવી રીતે સત પરમાત્મામાંથી પ્રગટ્યું છે. તેમણે એક ક્રાંતિકારી વાત કહી હતી: બેટા, આપણે જે અન્ન ખાઈએ છીએ તેના ત્રણ ભાગ પડે છે. સૌથી સ્થૂળ ભાગ મળ બને છે, મધ્યમ ભાગ માંસ બને છે અને જે સૌથી સૂક્ષ્મ, સટલ ભાગ છે તે મન બને છે. શ્વેતકેતુ વિદ્વાન હતો, પણ તેને શંકા થઈ. મન તો અત્યંત સૂક્ષ્મ અને અદૃશ્ય છે, જ્યારે અન્ન તો જડ અને દ્રશ્ય છે. જડ વસ્તુમાંથી ચેતન જેવું મન કેવી રીતે બની શકે? આ શંકાના નિવારણ માટે ઉદ્દાલકે સાતમા ખંડમાં એક જીવંત પ્રયોગ રજૂ કર્યો. બે. સોળ કળાઓનું રહસ્ય, the science of સોળ પાર્ટ્સ. ઋષિ ઉદ્દાલકે પ્રયોગ શરૂ કરતા પહેલા એક મહત્વનું સૂત્ર આપ્યું: ષોડશકલઃ સૌમ્ય પુરુષઃ. હે પ્રિય, આ મનુષ્ય સોળ કળાઓ કે અંશોનો બનેલો છે. પ્રાચીન ભારતીય વિજ્ઞાન મુજબ મનુષ્યના અસ્તિત્વના સોળ ભાગ છે, જેમ ચંદ્રની સોળ કળાઓ હોય છે. પિતાએ સમજાવ્યું કે જો તું અન્ન નહીં ખાય તો આ કળાઓ એક પછી એક ક્ષીણ થવા લાગશે. જો બધી જ કળાઓ નાશ પામે તો મનુષ્ય મૃત્યુ પામે, પણ જો એક પણ કળા બાકી રહે તો તે ફરીથી બેઠી થઈ શકે છે. ત્રણ. પ્રયોગની વિધિ, પંદર દિવસનો સંયમ. ઉદ્દાલકે શ્વેતકેતુને કડક સૂચના આપી: બેટા, તું પંદર દિવસ સુધી કશું જ ખાઈશ નહીં, નિરાહાર રહેજે. પરંતુ તું પાણી પીવાનું ચાલુ રાખજે. કારણ કે આપોમયઃ પ્રાણઃ, પ્રાણ જળનો બનેલો છે. જો તું પાણી પીવાનું છોડી દઈશ તો તારો પ્રાણ નીકળી જશે. આપણે માત્ર મન, વિચારવાની શક્તિ, અન્ન પર ટકેલી છે કે નહીં તે તપાસવું છે. શ્વેતકેતુએ પિતાની આજ્ઞા માની. એક દિવસ, બે દિવસ, એમ કરતા પંદર દિવસ વીતી ગયા. તે માત્ર પાણી પર રહ્યો. શારીરિક રીતે તે અત્યંત કૃશ, નબળો થઈ ગયો, પણ ખરો પ્રભાવ તેના મન પર પડ્યો. ચાર. સ્મૃતિનો નાશ, the loss of cognitive function. પંદર દિવસ પછી પિતાએ શ્વેતકેતુને પાસે બોલાવ્યો. પિતાએ તેને કોઈ સામાન્ય પ્રશ્ન ન પૂછ્યો, પણ તેના બાર વર્ષના અભ્યાસની કસોટી કરી. બેટા શ્વેતકેતુ, હવે તું મને ઋગ્વેદની ઋચાઓ સંભળાવ, યજુર્વેદના મંત્રો બોલ અને સામવેદના ગાન સંભળાવ.
શ્વેતકેતુએ પ્રયત્ન કર્યો. જે વેદો તેને કડકડાટ મોઢે હતા, જે જ્ઞાનનો તેને ગર્વ હતો, તે બધું જ અત્યારે તેના મગજમાંથી ગાયબ હતું. તે મંત્રોની પહેલી લાઇન પણ યાદ કરી શકતો નહોતો. તેને એવું લાગ્યું કે તેનું મગજ સાવ ખાલી થઈ ગયું છે. તેણે લાચારીથી પિતાને કહ્યું, "ન મા પ્રતિભાંતિ ભો ઇતિ." હે પિતાજી, મને કંઈ જ સ્ફૂરતું નથી, કંઈ જ યાદ આવતું નથી. પાંચ. ઉદ્દાલકનું અદ્ભુત દ્રષ્ટાંત: બુઝાઈ ગયેલો અગ્નિ. અહીં ઋષિ ઉદ્દાલકે એક એવું ઉદાહરણ આપ્યું જે આજના ક્વોન્ટમ ફિઝિક્સ અને બાયોલોજીના વિદ્યાર્થીઓ માટે પણ સમજવા જેવું છે. તેમણે કહ્યું, બેટા, કલ્પના કર કે એક બહુ મોટો અગ્નિ સળગતો હોય અને તે ધીમે ધીમે બુઝાઈ જાય. અંતે તેમાં માત્ર એક નાનકડો તણખો, આગિયા જેવો બાકી રહે. શું તે નાનકડો તણખો આખા જંગલને બાળી શકે? ના. શું તે પ્રકાશ આપી શકે? ના, કારણ કે તેની શક્તિ ક્ષીણ થઈ ગઈ છે. તેમણે આગળ સમજાવ્યું, બેટા, તારા સોળ અંશો કળાઓમાંથી અત્યારે પંદર અંશો અન્નના અભાવે બુઝાઈ ગયા છે. તારા મનનો માત્ર એક જ અંશ બાકી રહ્યો છે. એ એક અંશ તને જીવિત રાખવા માટે પૂરતો છે, પણ તે વેદોના ગૂઢ રહસ્યોને યાદ કરવા માટે અશક્ત છે. તારું મન અત્યારે પેલા બુઝાઈ ગયેલા અગ્નિના નાના તણખા જેવું છે. છ. પ્રયોગનો બીજો ભાગ: પુનઃપ્રાપ્તિ, the restoration. પિતાએ શ્વેતકેતુને આદેશ આપ્યો, હવે તું જા અને ભોજન કર. શ્વેતકેતુએ ભોજન લીધું. જેમ જેમ અન્ન પચવા લાગ્યું, તેમ તેમ અન્નનો સૂક્ષ્મ ભાગ તેના મનના ખાલી થયેલા અંશોને ફરીથી ભરવા લાગ્યો. થોડા સમય પછી તે પિતા પાસે આવ્યો. હવે તે તાજગી અનુભવતો હતો. પિતાએ ફરી તે જ પ્રશ્નો પૂછ્યા: ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ. આ વખતે ચમત્કાર થયો. શ્વેતકેતુને બધું જ યાદ આવી ગયું. તે અસ્ખલિત રીતે મંત્રો બોલવા લાગ્યો. તેને સમજાયું કે જે જ્ઞાન તે ભૂલી ગયો હતો તે ક્યાંય ગયું નહોતું, પણ તેને વ્યક્ત કરવા માટે જે ઈંધણ, અન્ન જોઈએ તે ખૂટી ગયું હતું. સાત. વૈજ્ઞાનિક અને દાર્શનિક વિશ્લેષણ. આ ખંડ આપણને આધુનિક જીવન માટે ચાર મોટા પાઠ આપે છે. એક. જેવું અન્ન એવું મન, You are what you eat. આપણા વિચારો આપણી થાળીમાંથી જન્મે છે. જો અન્ન શુદ્ધ ન હોય તો મનના વિચારો પણ શુદ્ધ રહી શકતા નથી. આજના સમયમાં આપણે જે જંક ફૂડ ખાઈએ છીએ તેની સીધી અસર આપણા માનસિક સ્વાસ્થ્ય, એન્ઝાયટી, ડિપ્રેશન પર પડે છે, જે આ ઉપનિષદ હજારો વર્ષ પહેલા કહી ગયું છે. બે. મન એ ભૌતિક છે, Mind is material. Vedanta મુજબ મન એ આત્મા નથી. આત્મા દિવ્ય અને અવિનાશી છે, પણ મન એ શરીર જેવું જ જડ, પણ અત્યંત સૂક્ષ્મ તત્વ છે. મનને ચલાવવા માટે ભૌતિક ઉર્જાની જરૂર પડે છે. ત્રણ. સ્મૃતિ અને એકાગ્રતાનું વિજ્ઞાન. વિદ્યાર્થીઓ માટે આ ખંડ બોધપાઠ છે. જો શરીર અસ્વસ્થ હશે અથવા આહાર યોગ્ય નહીં હોય, તો ગમે તેટલી બુદ્ધિ હોવા છતાં સ્મૃતિ કામ નહીં કરે. સ્મૃતિ ટકાવી રાખવા માટે અન્નનો સૂક્ષ્મ ભાગ, ઓજાસ, એનર્જી અનિવાર્ય છે.
ચાર. ઉપવાસનું મહત્વ અને મર્યાદા. ઉપનિષદ અહીં ઉપવાસનું વિજ્ઞાન સમજાવે છે. ઉપવાસથી મન શાંત થાય છે, કારણ કે તેના કળાઓ શાંત પડે છે, પણ અતિશય લાંબા ઉપવાસથી જ્ઞાનતંતુઓ શિથિલ થઈ જાય છે. આઠ. અંતિમ સૂત્ર, નિષ્કર્ષ. ખંડના અંતે ઉદ્દાલક અરુણીએ તે સુવર્ણ વાક્ય ફરીથી કહ્યું, જે આખા પ્રકરણનો સાર છે: અન્નમયં હિ સૌમ્ય મનઃ, આપોમયઃ પ્રાણઃ, તેજોમયી વાગિતિ. મન અન્નનું બનેલું છે, પ્રાણ જળનો બનેલો છે અને વાણી તેજની બનેલી છે. શ્વેતકેતુ હવે સમજી ગયો કે આ સૃષ્ટિમાં કોઈ પણ વસ્તુ સ્વતંત્ર નથી, બધું જ એકબીજા સાથે વણાયેલું છે. આ સમજણ જ તેને આગળ જતા 'તત્ ત્વમ અસિ', તે બ્રહ્મ તું જ છે, ના સાક્ષાત્કાર તરફ લઈ ગઈ.